વાપી જીઆઈડીસીમાં આઈસર ટેમ્પો અને ડમ્પર ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા આઈસર ટેમ્પોના ડ્રાઈવરના પગ ફસાઈને દબાઈ જતા ઈજા પહોંચી હતી, ત્યારે ડમ્પર ટ્રકનો ડ્રાઈવર ટ્રક છોડી ત્યાંથી ભાગી ગયો હતો. આ સાથે સાથે આઈસર ટેમ્પો ડ્રાઈવરના પગ દબાઈ ગયા હોવાને કારણે તે બહાર નીકળી શકે તેમ ન હતો, જેથી સ્થાનિકોએ અવરજવર કરનારાઓએ ટ્રેક્ટર વડે આઈસર ટેમ્પોને પાછળ ખેંચી ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો. આઈસર ટેમ્પાના માલિકને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પીડાઈ રહેલા ડ્રાઈવરને ગાડીમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો.